નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા મરચા, ત્રણ મીડિયમ તીખા અને પાંચ મોળા મરચા. આ મસાલા મરચા એટલા સ્વાદિષ્ટ બનશે કે ખાનારા ખુશ થઈ જશે અને દાળ ભાત કે ખીચડી કઢી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો ચાલો બનાવીએ આજની રેસીપી. તો પહેલાં આપણે મરચાંનું કટિંગ કરી લઈએ. પાછળનો ડીટિયાનો ભાગ કાઢી અને આપણે આ રીતે ગોળમાં કાપી લેશું, રિંગમાં, રિંગ આકારમાં. લાંબા પણ કાપી શકાય, પણ હું રિંગ આકારમાં કાપીશ. મસાલા મરચાંનો વિડીયો જોવા માટે છેક સુધી તમે જોડાયેલા રહેજો. આ મરચાં હું અલગ રીતે કરવાની છું. ને જે જાડા મરચાં છે ને મોળા, એનું થોડીક મોટી રિંગ બનશે, પોળી. જુઓ, આ મોળા મરચાંની પોળી રિંગ છે અને આ મીડિયમ તીખા છે એની સાંકડી રિંગ છે. બધા જ મરચાં આપણે આ રીતે કાપી લઈએ. બધા મરચાંને રિંગ આકારમાં કટ કરી લીધા પછી એક ટેબલ સ્પૂન સિંગદાણા છે તેનો આપણે ભૂકો કરી લઈએ. મસાલા મરચાં બનાવવા માટે કડાઈમાં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીએ, પિંચ હિંગ, અડધી ટીસ્પૂન વરિયાળી, એક ટેબલ સ્પૂન તલ અને ત્યાર પછી આપણે આ મરચાં ઉમેરી દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ, જેથી બધી વસ્તુઓ શેકાઈ જાય, ફ્રાય થઈ જાય પણ બળી ન જાય. ઉમેરીએ જરૂર મુજબ હળદર, સ્વાદ મુજબ મીઠું. હળદર અને મીઠાને આપણે મિક્સ કરી લઈએ. આ મરચાં તમે એક વખત જરૂર બનાવજો, બહુ સરસ લાગશે, ઘરના બધા પસંદ કરશે એવા બનશે. હવે એડ કરીએ આપણે એક ટેબલ સ્પૂન ચણાનો લોટ. ચણાના લોટને શેક્યો નથી પણ આમાં શેકાઈ જશે આ રીતે. જો ધીમો તાપ છે અને આ રીતે નાખી દેવાનો, એટલે શેકેલો લેવાની જરૂર નથી. આ રીતે સાંતળશું ને એટલે ચણાનો લોટ પણ એકદમ સરસ રોસ્ટ થઈ જશે.
અને સાથે જે સિંગદાણાનો ભૂકો કર્યો હતો તેને પણ એડ કરી દઈએ. સિંગદાણા પણ કાચા છે, પણ એ પણ સારી રીતે રોસ્ટ થઈ જશે. પણ યાદ રાખવાનું, ગેસની સ્પીડ આપણે ઓછી રાખવાની, લો. હવે ઉમેરીએ લીંબુનો રસ અને ચલાવી લઈએ. અને ટેસ્ટને વધારવા માટે હવે આપણે ઉમેરીએ એક ચમચી મેથિયા મસાલો. તમારી પાસે મેથિયા મસાલો ન હોય તો મેથી અને મરચાંની ભૂકીને ક્રશ કરીને તમે એડ કરી શકો છો. જો કેટલા સરસ સંભારો બન્યો છે આપણો. પૂરા રસોડામાં આખી સુગંધ ફેલાઈ ગઈ છે. તરત જ બની જાય છે પાંચ મિનિટમાં, જરા વાર લાગતી નથી. સ્વાદ તો એટલો લાજવાબ છે કે બધા ખુશ થઈ જાય. જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા મસાલા મરચા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને વધુને વધુ શેર કરજો, કોમેન્ટ કરજો અને જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.